હે માં જીવી, હે જીવી, અમારે જવાનું હ તે તારા દોઢ આલવો પડશે. ચમ આવું? ચમ ના આલ્યો? હા હા, તો તાર જૂનો ઘરહાર હ, એમાં લઈ જવા પડશે. દોઢ આલજે એમનું. સ સ સ હે માં જીવી, હે હે હો લઈને જ જવા પડશે એમને. નહીં મેળવવા નહીં લઈ જવું તો એવું સાચું? હા, હું વાત કરી. હા હા, તું કઈ માં ખોટ ના હોય. હા, હે માં જીવી.
એ પૂર્વજ, આ તો બહાર જવાનું હું, તું રજા આલી સારી વાત છે. છે દોડા સારો ચમ આમ કરે હી, કોઈ ખબર પડતી નહીં. છ મહિને છોકરો આવ્યો મારા ભાઈને, એ તો પણ હવે ટાઈમ લાગી ગયો હ, કરશું તારું છે. જવાની રજા તો આલી દીધી. એ પૂર્વજ સારું કરજે. તમે તો યાર ગામમાં કહેતા શેતરમ લઈને આવ્યા હો,
તો સીતરામ લઈને અમે હું શું કરું યાર, કયો
પણ એમ નહીં, આ તો સાડા બાર હજારે નહીં પુહાયું.
તો ચેલા રાખવા હે?
બાર સાડા બાર તો લેવાના જ છે, એટલે સો સો વેચી લેવાના અને પાંચસો ભાડા કાઢી નાખવાના, સમજ્યા કે નહીં?
હા હા, તો મારી
હા
એ આવો ભુવાજી, આવો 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 આવો. જો ઘરમાં.
હા, બેઠક તો સારી હો,
હમ હમ
જય માતાજી બુવાજી.
બેઠક તો સારી.
ભુવાજી.
એ આવો આવો, જય માતાજી.
ભુવાજી આવો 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 જય માતાજી.
જય માતાજી.
આવો, જય માતાજી.
આવો બુવાજી.
ભુવાજી.
હા બેટા, વાહ વાહ બેટા.
બુવાજી જય માતાજી.
મંગાજી, ઓ મંગાજી, ચા બા પેલા નહીં મેલા ભુવાજી ચા.
જો ભાઈ હો ચા મંગાવો ટોકો બાર
તો જે પેલો છોકરો છોકરા ચા તો લઈ જાય, ચા લઈએ.
દસ રૂપિયા ચાલીએ.
બેહો
ઓય બેહો ને ભુવાજી, હું આવી.
તમે.
એના થોબડો તો જો, આ ભુવાજી લાગી તો આ ભુવાજી લાગી, એમાં થોબડો તો જો.
આ કોણ છે તમારે?
લે તું બંધ,
લા મંગલા, આ તે હું જોઈને આ ભુવાજી બોલાય.
લે તું બંધાન બાબુ દારૂ પી પીને આવીને તું બકાવ કર.
લે એના થોબડો તો જો, આ લગી રે ભુવાજી લાગી.
હું ના પાડતો તો હું નતા લાવવાના, હરુપાના તમે લઈને આયા ભોગવો હવે તો.
લે પણ મને શું ખબર, મને શું ખબર જોરું ભાઈ.
અરે મંગુજી, આ કોણ છે તમારે?
એ તો ભાઈ તમે એનું ભુવાજી મગજમાં ના લેતા હો કશું.
હા, કશું વાંધો નહીં. અને આ પાટ રહ્યો ને, આમ કરી દો યાર. આવી કોઈ દાડો પાઠ કર્યો કે નહીં કર્યો?
હાલે લ્યો લ્યો, આ તો ખાલી
હા
ફેરવી દો.
ફેરવી દીધું ભુવાજી.
હા તમે તો યાર પહેલી વખત ભુવા બોલાય
તો બોલતો ના ને ચક્કી
તમે મામા તારે ભુવાજી, તમે મામા.
એક થા પેલું હમણાં હમણાં પડ્યો છે પેલો
બનાવી દે આવો.
એ તું બંધ થા
હમણાં.
એ
ભુવાજી, તને બોલતે ના આવડે, ઘેર કાઢી મેલશું. મંગાજી તમે સમજાવજો.
ભુવાજી ના બોલે ને તને. લે ભાઈ તું ઘરે જતો રહેજે, જજે જા તું હેડ.
ના ના, એને આ સાઈડ લાવી દી.
ના ના તો સારું તું
ના હવે તો નહીં
ખૂણા કાઢ દે.
અને ખૂણામાં લાવી દો, અને
બોલા બોલતો ભુવાજી.
બોલ્યા વગર બેસી જજે.
તમે હમણાં આવતા રહેજો. એ મેનાજી તમે હમણાં બેસજો, ભુવાજી નીકળ આવવા દે.
આ ખૂણામાં લાવી દો અને
આ પટી ગઈ, બીજી ફેર વેકવાય ઊભું નહીં થયું. લે ચા સા જરાક જ ચા લીધી મન તો.
એ તું ભાઈ બોલ્યા વગર બેસી રે. એ કપ કપ લઈ લે આજે તું ટીના, બસ ચા પી જાય લઈ લે.
આ લગી ચા લો યાર.
ભુવાજી
ચા પટી ગઈ.
ચા પટી ગયો.
હવે આપણે આ હું કહું, પાટનો પેલું એ અગરબત્તી કરી પેલા એ કરી દો દોના.
ના હોય છે વચ્ચે થોડું ચેડી બેસો.
મારો દેવું
તું ટીના બે હવે
હાલ બેહવા દેવાના આશીર્વાદ નાના એવું ભુવાજી.
દાદા એ આશીર્વાદ આલે જા.
કાકી ચોઈ લઈ લઈને આયા હોય.
કોઈ કદી ન્યુયોર્કમાં હોય પછી લાગવા નહીં આવ્યા, આશીર્વાદ લે આ બેઠો.
લે તું બંધ થા, તું બંધ થા લે બાબુ, નકર તને હમણાં ઓય વાત ભુવાજી તો સાઈડમાં નહીં તને થાપ આવે.
અરે
હું હમણાં જોરભાઈ ના પાડતા તને હું લઈને આવ્યો મને ખોટો.
અરે
જ્યાં તમે તો બંધો બંધો, તમે તો બંધો.
અરે, ભુવાજીની આબરૂ કાઢે નહીં, ભુવાજી ના હે જાય.
વાહ
હું તો ના જ પાડતો હતો, તમે ના ના કે લઈ લેવો માં લઈ લેવો, લઈ લ્યો લ્યો.
આમાં કાકુ કે કેવું આવે લઈ લઈને આવે દારૂડી ને બારૂડી.
ભુવાજી તો સારા લાગે છે.
હા તો કઈ હા
એ ઊંધું તાકી હું બોલી રહ્યો હોય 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 ખોમું તો કેવો.
શાંતિ રાખો, પણ ઘડીક શાંતિ રાખો કે
એટલે
પીડાવા આવ્યો
ભુવાજી બહાર ના આવ્યા હોય કોઈ વાત લઈ જાય, આપણી ખબર નહીં પડતી.
પણ ઓ ઓ ઓમ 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 કર
આર્યો આપણું પીડાવા આવ્યો હો, બીજું કોઈ નહીં. આ દારૂડિયો જાય તો સારી વાત છે, નકર આ બાર હજાર ખોવરાવશે.
પેડાવશે.
હા, પીડાવશે તો ખરો.
ઈ ચર્ચા કરીને હમ વાય વાય બોલો કેમ હોય.
તમારે બહાર જવું ઊભું થાય ને.
એ તું હવે બાબુ બોલતો નહીં નકર તારા દાંત પાડી નાખે હું, નકર ઘર ભેગો થા.
લ્યા તમે બંધો, લ્યા બંધો
અને આ વાત તું છોકરાનું હમું કરવા દે ને ભાઈ તું અમન.
અરે કોઈ ઠા નહીં પાડવા દે, મન કયો ને તમે
કરો છો તમ તાર, હું કશું નહીં બોલતો બે.
ભુવાજી, હવે દોઢ લેવાનું કરો ને,
હવે બોલતા નહીં એક લગી
હા ભુવાજી પાટ નાખજો ભાઈ.
અગરબત્તી ચોપી દો.
એ જીવી
વડા ફેડ હવે તારે.
બહાર ચોપી દો.
હવે બાર ચોપી દે, લાવ ભુવાજી ના બાર ચોપી દે, લાવ.
ભુવાજી લાવો.
ભુવાજી આલજે બાર ચોપી. હવે બાર ચોપી દે, લાવ.
અને હું કહું તમે દોઢ લ્યો.
હવે બાર ચોપી દે. લેબુ લેબુ લે છોકરાની ચોપ દે, ઉભો થઈને ચોપ.
થોડો આ બારો હો.
લેબુ લેજો.
લેબુ તો હોય વાંધો નહીં. ભુવાજી ચાલશે ને લેબુ તો?
હો હો હોય.
હવે તો ચાલશે.
વોટ્સઅપ જોજો.
બીજું આ બાદ નાખો કે
ઓ વોટ્સઅપ
દોઢ.
સ સ
સર સર
છે ને
લ્યો, સારું લ્યો તા.
ઓહ લો પ્યાલો આવી ગયો લો.
હવે ખમ ખમાય અને જીવીને આ બાજુ હો.
જીવીને આબા જવી હવે એવું.
હું નકર મારી મારી ચોબડું ઉતારી દે.
અલ્યા જી જીવીએ કોઈનું જીવતે સારું કરવી છે તે કે આ મરી જાય સારું કરશે?
તમે અહીંયા વાતમાં આવશો નહીં, એ તો આ વાયન કહેવાનું તમારે.
અરે હું તુમી જીવી માં હે?
ઓવ
શું થઈ ગયું એટલે
એ ડોશી આ બાજુ તા.
હમ
હમ
એને ડોશી નહીં રહેતો કઈ. મને પેલા જ ખબર પડી જાય, પેલા પેલા ખબર પડી મને.
આ તો જબરજસ્ત ભુવોજી બહુ પૂછો પાડી.
હમ
હમ વરગાડ ને બરગાડ બધું આ લાવે.
તમે હું તુણો ભુવાજી?
અમે પૂર્વ
પૂર્વજ એમ?
ઓહ
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તમે જોઈન જોઈ નહીં છે?
તમારા પૂર્વજ છે.
ના ડોશી
વિડીયો આવે મારા મિલિયનો પર તો વ્યૂ જઈ.
એક ડોશી તું એક પૂર્વજ
ના હોય ભુવાજી.
તારા
તુણા
હમ
મિલિયનો મિલિયનો લાઈકો સબસ્ક્રાઈબરો બધું જાય માટે તાણા.
બરોબર.
હવે આપણે જીવીમાં આ બાજુ ને
હા તમે
જીવી ના આ બાજુ હળો બાર ચાલ.
અમારા છોકરાને
વાંકુ મિલિયન બિલિયન જોવાના હતે હોય કોઈ ગયો.
બહુ દુઃખ ભુવાજી જોજો.
આ મિલિયન બિલિયન શું કરી ગયો? હાર્યો આ રીલિયો મિલિયો કરી ગયો.
તે કાકા તો અહીં લઈને આયા ના બાર મિલ્યા
તું છોકરા બેહી જઈને નકર મેલ્યો હમણાં એક કોણ પટની
કરી દ્યો કઈ નહીં.
પણ બખાણો મેલશો હવે આ આયા હે તો એને જોવા દે કોક, નકર લ્યો તમે ધૂનો હોય કણ.
તાર.
મને કબૂતર બનાવું, મને કબૂતર બનાવું, બનાવી દઉં.
ના હું ધોણા બેજો લાવજો. ના ના
કબૂતર નહીં બનાવું પણ ચકલી બનાવી.
કબૂતર બનાવવા આવ્યો લ્યા, એ કબૂતર બનાવવા વાઘને તો કબૂતર બનાવવા આવ્યો તું.
ના
એટલે ભલભલા વાઘને મેં કબૂતર બનાવ્યા છે.
અલ્યા જા જા હોય મારી.
ચકલા બનાવ્યા છે ચકલા.
અરે ભાઈ તું બંધ થા ને હવે. હવે ભાઈ અમને જે કોમ કરવા દે ને કરવા દે ને ભાઈ. એ ભુવાજી તમે એનું કોઈ વાપરશો નહીં
તારે બનવું બનવું હા
ભુવાજી આપણે તમે તમારે
અને તમે ચાલુ કરો.
આપણા આવી
ચાલુ કરજો આપણે જોવાનું.
આપણા છોકરા છોકરાને દુઃખ છે જબરદસ્ત, કોઈ ખબર પડતી નહીં.
જીવીમાં આ બાજુ તમારા. હો
ડોક્ટર
અમારા તો આ છોકરો હાથો કરી દે ને એટલું સારું ભાઈ, બીજું કોઈ નહીં,
સત્તર ડોક્ટર જોડે મુખ ફરી વળ્યો પણ કોઈ દર્દ જ કોઈ ખબર જ પડતી નહીં. ડોક્ટર કે કશું રિપોર્ટમાં કોઈ આવતું જ નહીં.
કોઈ દખ નહીં જોણાતું.
હમ
મોટું જોઈને તો લાગે દુઃખ હોય એવું લગારે.
કશું લાગતું નહીં મને તો.
તો ભાઈ તાર સતી વાળી ફેડવાન કરો બહાર આવે એટલે બહુ થઈ ગયા.
નકરું ફેંક ફેંક કરું
હવ ફેંક ફેંક જ કરવાની છે.
મોટી મોટી.
હવ
આ એ બંકર બંકર આહું વગાડી ગયો. ના કૂદવાનું હોય તો કઈ બાતા લાવવાની.
તમે યાર આમ બેસજો, બધા બોલ્યા વગર હવે બોલતા નહીં એક શબ્દ, નકર ઘાટી મેલો ઘેર. હા
અલ્યા હા ચૂકવું એટલે યાર તમે વળી મને સારું વળો.
બોલતા નહીં એટલે ઘણા ભાઈ હવે હમુરદું તો મોઢામી શબ્દ ના કાઢતા એક.
હા હા
હા બેહી રહ્યો સુનમુર.
કયું મચ્છર
મેલ દે નકા ભાઈ બાપા તા
જલ્દી.
ભુવાજી આપણે જોવો ને.
હા
દોઢ દોઢ નાખો, દોઢ.
એટલે હું જીવી આવી લે.
દુઃખ જોવાનું હ.
ખમા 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 ખમા.
આ યાર માં
આય આય.
નાખો દોઢ.
દોડાલજી કાઠમાં એક
બીજી ઢગલી કરો.
જો બધું જો
સ હો, દુઃખ તો સજ, પાકું દુઃખ છે.
સર દોઢ તો સર.
ખમ ખમાઈ આવા જો માતાજી તમતાર.
એટલે હું જીવી આવી લે.
બાપો.
જય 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 મારું.
હે માં હે માં.
એના બાપને કદી પજે નહીં લાગ્યો, આ એના બાપને કદી પજે નહીં લાગ્યો ને ભૂપાજી પજે લાગે.
લે નમ નમ દારૂડિયા, તું દારૂ પી પીને આવી રહ્યો, તું હવે બોલ બોલ ના કરે.
એટલે તમે આબરૂ ખોવા બેઠા હો, બેહી રહ્યો બેહી રહ્યો.
એ ભુવાજી
એટલે આને બંધ કરાવ ને યાર.
વાઈન ક્યાં કાઢણ ના હોય તો
પીવું પણ હાથું કેવા જોવા,
લે તું આ તારનો બોલ બોલ કરી, હમણાં તને કાપી તરત થાપ આવવો પડશે હમણાં હો.
પીવું પણ હાથું કેવા જોવા.
એ આવજે આવજે મારી જૂના ખંડેરમાં ડટાઈ ગયેલી એ જીવી આવો.
બાપા
બાપુ
એટલે હું જીવી આવી લે.
આઈ આઈ માં આઈ.
ખરું માં,
હે માડી,
હા તું બોલે હાચું ભાઈ.
તું આવી હોય તો માં એક વેણ આલજે માં.
એ હાલ
જણાલો માં.
અમનું દુઃખ ખોલવાનું હ.
જોજો ભાઈ.
સર
જો જો
સર સર યાર.
પૂછું ભાઈ.
એ આવજે આવજે મારી રાજસ્થાનના રણમાં ફરનારી આવજે જીવી.
બાપા.
હે હે
રાજસ્થાન ગોડું કર્યું હોય તો બે ઘડી ઘુમરો મારજે.
લે ભાઈ ધૂણ જ છે કે ભાઈ કોઈ બોલશે ને ભુવાજી?
હે બુવાજી, અમનું દુઃખનું તો કયો, શું દુઃખ છે?
હા તમારા છોકરાનું દુઃખ ને?
હા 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 ભુવાજી,
હા, સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
સાચી વાત ના? તમારા કેટલા છોકરા હે?
એક જ.
એક જ.
હા.
તમારા છોકરાનું નામ શું? હ
કાર્તિક નામ હા, પણ હું લાડમાં ટીનો કહું.
એવું હે એમ ને?
હમ.
હમ
ભુવાજી એક વધાવવાનો ને યાર.
બતાવો લેવો હ.
હો હો
જુઓ તા.
વધાવો આવાજ હું કહું તમને.
નહીં
નહીં આ તો
નહીં
ના,
ચમ ભુવાજી આમ થાય? એક વેણ આલો તા.
સગ નહીં લે.
નહીં.
નહીં આય.
બરાબર, માતા હજુ આવી નહીં લાગતી ભાઈ. જી માં લાવો ભુવાજી આમાં.
હવે રમવા રમાડો.
કોઠે ઉતર્યો નહીં જીવીમાં, હજુ કોઠે લાવો અને અસલ રમવા આમાં પસંદ કયો માં જે કેવું હોય.
જીમમાં રમવા દ્યો.
એ આવો આવો દવા ડૂબકી ખાનારો ડોશી આવો.
બાપો
બાપા ઈ દવા
ખમા ખમા.
ઓય તલાવ ઓછા હતા તે દવારકા ડુમકી ખાવા ગયા હશી આરે.
આય આયમાં આય.
લે હું જીવીમાં આય લે.
ખમામાં.
ઓહો, જીવીએ કદી ખાવા આલ્યું કે નહીં આલ્યું તે હાથે ડૂચા ભરી રહ્યો છે.
લ્યા બંધ થા કે બંધ થા પણ.
લે તું ભુવાજી ધૂણવા દે લે ભાઈ.
ત્યાં આમ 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 કરે.
તું લે લે બંધ થા.
જીવો સલે આર્યો.
દે તને લે.
હોય ના બહાર નીકળી દેજો, જવાનો તમે બહાર.
આ વાના
લ્યા હું આમ જતો રહું એ તો ખૂણામાં.
લે આ ભુવા ના સતાય તું.
તમે આમ બેસી જજે પેલું કરે લે.
ભુવા ના સતાય.
કોને?
નહીં જતો.
હજુ કહું અને
તું આ બધાને સતાઈ રહ્યો એમ કે તું બધાને સતાઈ રહ્યો.
તમે ના હોય પોપટજી જતા રહેજો, તમે બહાર જતા રહેજો. પોપટજી વાળાને કોમ સમજાયજો તમે.
લ્યા
લે તારો ભોગવવું પડશે.
લ્યા હું હું તો ભોગવું છું જિંદગી દારૂ પીવું.
ભાઈ હવે બંધ થાવ, નકર મારા હમણાં કોક ઉપડી જાય અમારો હાથ.
હા લે તારો મરે દાડો આવશે. લે તને કહું હું હજુ જોજે.
ત્યાં હું આમે કયો પીન અમર કયો રહ્યો હું આમે.
હે હું જીવી આઈ લે.
લે ભુવાજી આ તો ધૂન ધૂન કરી.
જીવી આઈ
ગોત તો નહીં પેલો પેલો દારૂ
કોણ નહીં કરતું? તમે બાર હજાર ખોરાવો ના તો તમે ઘડીક દોઢ લઈને ઊભા થઈ ગયું.
તો મારે તો કઈ
થોડુંક ધૂણી એમ કહી દો એટલે પછી હું બેહું. તમે થોડુંક ધૂણો પછી હું બેસી જાઉં.
તો એ નહીં, એને એને એ નહીં, થોડું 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 બોલું, મારું તરત જ પોઈન્ટ મારો
પછી એ તો હું આવું, હું એમના ભૈયાનું દુઃખ ખોવાડી આલું, એ તો હું કરું બધું.
કરો ને.
તમે થોડુંક ધૂણી લ્યો છો.
હા તો કેવો
રમવું એટલું રમી લ્યો ને. આજ કઈ આવી ના આવી.
બાર હજાર ખવડાવશો જ નહીં.
એ ભુવાજી હું ખોંજી ખોંજી વાતો કરો, આ પટાવો કે અમારે તો ભાઈ આ
બાર હજાર તો નહીં ખોરાઈએ.
અલ્યા અલ્યા ભુવાજી ચોય જોર ભાઈ આયા આવા ધૂન ધૂન જ કરી, કોઈ બોલતા જ નહીં.
છોકરાને દુઃખ કાઢવાનું હોય. પણ એ વખત તો સારું બોલતા હતા.
આ નવરું ધૂન ધૂન કરે બેઠો તારનું.
ધૂણો ધૂણો.
કોઈ જવાબ આલે ભુવો ધૂણી કોઈ?
હે હું જીવી માં આઈ લે.
એ તમારો માં ના થાય, તમારો ડોશી થાય.
ઓછી થાય.
ઓવો ખબર પડે નહીં પડતી.
લે હું જીવી આઈ લે.
હે
હે માં ચાલો. હમ
થોડીક વાર આવો ને, એક રેડી કરું. આવો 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 ને થોડીક વાર આવો ને.
ના ના, આમાં જીવીમાં ના જીવીમાં ના પાડી. આમાં
એક જ એક
જીવીનું જીવીનું તો ચોય નામો નિશાને ના એનું આ જીવી દાદા. લે આ તું ભાઈ દા નાટક કરે વાળો પોતાનો અહીં.
ભાઈ ભાઈ પણ હવે તો માથું ચડાવી દીધું ચો સુધી ભાઈ.
આ બીજી વાર તો નહીં પડો. આવો જીવીમાં આવો, એક વખત આવો, એક વખત આવો.
તું આ તારનો બાબુડા બોલ બોલ ના કરે. તું આ તારનો
હું ના પાડતો તો ના પાડતો તો તમે ખાલી ખોટા લઈને આયા.
આવો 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 આવો, એક વખત આવો આવો આવો
મને હું ખબર આરે આવું.
પછી પૂછી લઉં.
જીવમાં આવો.
વાહ વાહ, આવો આવો.
એક એક રમી લ્યો.
રમી લ્યો.
એક રમી લો, હાથ રમી લો, રમી લો. આ તો
હે માં,
હા, નહીં આવું?
એ ડોકલા, તારી માં ના થાય.
એ હો કે તમે આબાન કરો. આવો
ના પાડા
આવો આવો આવશી. આવો આવો
વાટી પડે યાર, વાટી પડે યાર.
આવો આવો.
આવું એક વાર,
ઓહો,
એક વાર આવી નહીં યાર.
આવો આવો ભુવાજી, રેગડી કરો, આવશે તો.
એની તો પાવરફુલ રજા. તમે આબાન કરો ને.
ભુવાજી, રેગડી કરો.
ઓહો, નાટક કર્યા વાળો આબાન કરો ને.
ભુવાજી તમે રેગડી કરો ને તો આવશે માતાજી.
એ આવો આવો, મુંબઈના બજારમાં ફરવાના એવા આયા છો, હીરા ખરીદવાના માલિક છો.
કદી હારે એકલા જ બેહીને ગયા છો ત્યાં રેલગાડી લાયા હો વચ્ચે.
એટલે તમે તો માથું ચડાવી દીધું, પણ હવે મેં હું એને ઘેર કાઢો, હું ના પાડતો હતો એ તમે જાયલા, હું ઘેરથી જ ના પાડતો હતો.
ના હોય તો એમ કહું છું કે પૂર્વજને હું કહું
લે આ મને તો આ આખી બેઠક બગાડી.
તાણ
દોડાઈ દ્યો.
ના બહાર મેકલી હતી ને.
અરે ને કોઈ પૂછવા નહીં દે, આ બધું રમણ જેટલું પીડ આ બોખ મારી રહ્યો
આ કોઈ દુઃખ વાર નહીં પાડે.
હવે તો કાકા મારું માથું ચડ્યું, હવે શું કરવાનું?
તારું
તારી રૂપિયા આલ દો, હાલ બહાર નીકળી દો એક ઠેલી.
તું લા પોતાની તું બાર દા, તું બાર દા હે. તું ખેલ કર.
એ માં,
જો બોલ્યા ચાલ્યા વાળો બેહી રહી કણ ખૂણા. તને આખો દાડ ના ક્યાં નાલી વખત બોલ્યો ને તો થાપ આવ્યો તને.
એ
માથું ચડાવી દીધું.
અને ભુવાજી તમે આ તાના ધૂન ધૂન કરો, કોક ઉત્તર આલો, કોક ખબર પડે.
ભુવાજી તમે
હવે બધું
તો દુઃખ દુઃખ કહેતા નહીં તમે, ધૂણ ધૂણ જ કરો ગોડા ધૂળ.
કોક દેરું લાવો કે ધૂનવા
અમાર પૂર્વજ બધુંય કે આઈ તમને.
હા લાવો હળો, એ લાવો.
હું નીકળું તા
પૂર્વ તમે બિહારો ને કોક ના હોય તો આમાં કોક દુઃખનું અમારે ઠેકાણું પડે થોડી.
હા, હું બે દોઢ નાખજો. પૂરો ધૂણા રજા આવે ને. સર
દોઢ નાખો.
સે સે
હા, ઓ પૂર્વત આયો.
બાપુ
હટ હે
આવ આવ
આવો આવો
હે પૂર્વત આયો.
કાકા એવું વાગ્યું હોય.
હે, તમારે એકનું દુઃખ નહીં રહેવા દઉં. બધાનું દુઃખ ના હાચી મેલું તો કહેજો.
બાપુ
પૂર્વત ના કહેવો. હે
ખમ્મા.
જો મારો આ દોઢ પડે.
તો દોઢ સો સો
સડન જોયા વાળો છી તા કઈ દે તું કે સા જોયો લ્યા હરખીતા જો લ્યા.
લા તું ભાઈ જોવે બધું.
હા પૂર્વજ ફેર આલજો ફેર આલજો.
ફેર આવજો અમારે ને.
આ વાના લાઈન
લે જોઈ લે, ડોળા ફાડી જોઈ લે તું.
ફેર આલુ.
અને તું બોલ્યા વગર બેહી રે, તને કીધું ને.
સા સા
હું વગડાનો રહેવાસી છું.
બાપુ
તમારા એકલાનું દુઃખ નહીં દે.
વાગડાના તો અમે રહેવા છીએ, અમે તો ચોવીસે
હા
દુઃખ કના હતું?
કલાક રહીએ. તું તો એક દાડો રહેતો હશે પણ.
દુઃખ કના હતું?
દુઃખ આ મારા દુઃખ છે છોકરા.
તમારે દુઃખ છે?
અમાર છોકરા
તમારા છોકરાને દુઃખ હોય તો મારી ત્રણ કલમ એક થાય.
જો હું પૂર્વત આવ્યો હું.
સલે ભાઈ જોજો.
શાક નહીં કલમ નહીં
નહીં નહીં ના
વાલ્ય પેલા દરવાજા.
તો આ છોકરાને કોઈ દુઃખ નહીં એવું વેણ આલું. જોઈ જો.
સ યાર
હા, આ છોકરો કુકના રવાડે સડેલો હ,
હવે એવું.
બીજું કોઈ દુઃખ નહીં. દુઃખ હા પણ તમારા બધા ભાઈઓનું છે.
હા,
પણ એમ કેવી રીતના મોની લેવું અમારે?
લ્યો હું પોસ કલમ એક આલું,
હાચું હાચું માં જોજે.
જોઈ લ્યો કલમ. હે સા
સ આય સ
સર આય સર.
એ ભાઈઓ, તમારા ભાઈને હવાઈ મજા. હે મજા શાક નહીં?
આ ભૂ કાઢવા આવ્યો લાગે.
હા મજા. અમને તો મકાનનું કામ ચાલુ હ.
ઓહો,
કેવું દેહ તો આ કહું. હા,
અને તમારા એક ભાઈ ગરીબ છે, બધા ભાઈ આમથી આર્યા એકલા સાપરામ રહે નહીં રહેતા.
હાચું હાચું.
અરે આ જોરે તો બંગલો છે એટલે ખોમી વગરનો હ.
બાપો
હું પૂર્વત આવ્યો.
તો ભુવો હે ચીકો.
છોકરા નમ નમ છોકરા નમ.
બાપો
હાથ મેલજો.
બુવાજી એવું દુઃખ છે અમાર?
દુઃખ તમારે એટલું જ છે કે તમારે કોઈ દુઃખ નહીં, પણ હું એક જગ્યા બતાવું,
તું નમ ભાઈ નમ નમ ખૂણામાં લપાઈ ગયો.
હા
એમાં મારી ચાર કલમ એક થાય, આ ત્રણ કલમ એક થાય ને એક વધારો થાય.
હા
જો તાણ
જોજો.
સર એક વાર.
હા,
વાહ સા બુવાજી
તમારો ત્રણ ઘર જૂનો ચોકડ હે
સહી અમાર ગામમાં સહી જૂના.
સી અમાર ગામમાં
સી સી.
તો એકણ ચોક માટલું જડશે એટલું નિશાની અંત જાઉં હું પૂર્વત.
ઓહ હા તો બુઆજી
જોઈ લ્યો વેણીના ઉપર. હાચું હાચું, મારું ખોટું બોલેલું ખોટું પડે તો મારે તુણું લાગે.
હાચું.
એક વધાવો આલો એના ઉપર માનવું ચીજ ના માન.
એક વધારવા જઈને ઉપર
એ આ લ્યો વધાવો મારો. શક નહીં
સા સા
સા સા
હા,
કાલ જ જઈને પોકિંગ.
તો તમે ભેગા કરો ને ખોદવાનું ચાલુ કરજો ને મને બોલાવજો બે ભુવાને.
અમાર ભાઈઓનું બધું ભેગું છે ને
ભેગું ભેગું ત્રણ જૂના ઘર હે ઈકણ ખોજ્યો.
હિયારું.
પણ તમારા અમારા ભુવાજી
હું પૂર્વજ બતાયો, નિશાની આલ્યો કે આટલા ખોજ્યો.
આપણો ભુવાજી અમારા બે કુટુંબ છે.
બે કુટુંબ છે
હવે એમાં સો ભાઈઓ છે, ત્રણ બીજા હે, ત્રણ અમે, ત્રણ અમારા મોટા ભાઈના.
એ તો તમારે હવે જેટલા ભાઈ મને ખબર નહીં.
હમ
પણ આજે તમે માલનું કહો એટલે અમારે નાખું નાખું
એ હિયારી બધું
હિયારું હિયારું
કે હિયારું છે?
યાર એમ તો બરોબર.
હિયારું છે, એટલે તમે બધા ભેગા થઈને જ આવજો તો જ માટલું જડશે, નકર રશા જડશે.
સારું સારું. કકર કકર ઓમ કકર હવે કકર.
દાદા આવા ભુવા તો ચેટલા જોયે, આ ખાલી કરે એ જ છે ખાલી.
તું તો કકર મૂર્ખા, તું તો કકર.
આ ભાઈ મશ્કરીઓ કઈ કઈ કરે હે, પણ ઓને દારૂ કોક દાડો ના ઉતારી નાખું મારું નામ પૂર્વજ નહીં.
એ તો પીને આવ્યો હોય એને તો અમે કશું દુખારો.
હા લે આ દારૂ કોઈ મને હજુ મારા બાએ નહીં ઉતારે, તું હું ઉતારે મારો દારૂ?
હાચું હાચું.
એટલે તારો સમય આવશે એ દાડે તું વાર રાખજે,
માર તો રોજ સમય જ હોય, રોજ જા ત્રણ પોટલી તો મારવાની.
માટલું માટલું
શાંતિ રાખો કડી.
માટલું જડશે જડશે.
તો આ જગ્યા કે હા ભુવાજી
તમે
જગ્યા કયો?
કમ્પ્લેટ.
ત્રણ તમારા જૂના ઘરે કણ
હા
હમ
વટલી ઘર ને કણ
હા
નિશાન બરોબર.
તમારી ડોશી હંતાળી જેલી જૂની.
હા,
હા
તમારા કોઈના છોકરાને ફોન યાદ છે નહીં હો?
એ હાચું હાચું પૂરો છો.
હાચું હાચું હો.
એ હા
માએ કીધું તું અમને કે આવું કે મૂકી દો કે જઈશ હું.
હા હા, તો મને બોલાવજો, અમને બે ભુવન અમે બતાવશું.
અમાર કાકો એટલું કહેતે મરતે મરતે કહેતે કે
માટે માટે કઈ ગયા હે.
એ
કહેતે ક્યાં ક્યાં ગયા તા કયો ને એટલું પણ કહે ક્યાં નહીં.
લે, હવે હું પાટની રજા લઉં છું.
વાત સાચી ગુરુજી. બા મને મરતે મરતે કહેતા જ હતા કે કેવા જતા ને કે મરી ગયા હતા.
એટલે પૂરતી વાત નથી થઈ તમારી એમ ને?
હમ પૂરતી વાત નહીં કરી ભુવાજી, સાચું બોલ્યા.
પણ ભાઈ ભુવા તો આપણે લાયા હે અને બધો ભાગ ભાઈ બધા ભૈયા આલો નહીં પણ આપણે
માટલું તો સ આપણા ખાતું કશું આપણે છે ને ભાગ આપણે તો કરીએ હળો ને તો આ બધું
હા તો બધો પછી કરી આપણે ભાઈને ભાગ નહીં આલો બીજાને આપણે લઈ ગયા હું તારી ભાઈ વેચી વેચી.
હવે તો આપણે ત્રણ ના આપણે ત્રણ જ જોણી.
તું બોલતો નહીં હવે. આ લઈ જાય બધું ભાગસા.
આપણો ભાગ છે. શું કીધું? હા, સવારે વહેલા જઈને કાઢીને લઈ.
બોલતો નહીં તું. હા, તું બોલતો નહીં, તું બોલતો નહીં.
તું બોલતો નહીં, હાલ ના બોલતો.
હવે આપણું આવ્યું છે, આ રહ્યું સાચું જ છે, અમને ખબર છે. તું બોલતો નહીં, આ ભાઈઓનું છે આપણા. તું બોલતો નહીં. હું કીધું? હા હા, બોલતો નહીં.
હા, હું તો બે
હું કહું
બાપો
હા હા, બાપો
બાપો બાપો બાપો, હું હવે પાટની રજા લઉં.
એ હા પૂરું.
હા
એ અમારો દોઢ જોઈ લો, પાટની રજા લો.
અરે ભાઈ ભાઈ દોઢ જોજે ભાઈ.
ભુવાજી,
બોલો.
આ પેલા બે ભાઈઓ બે વાત કરતા હતા ને, તે મેં વાપરી હતી થોડી થોડી વાત, તે કે બા એમની બા ને જે એ રહ્યા મરતે મરતે કોક કહેતા હતા એમને, અને પછી મરી ગયા હતા.
હા, હું આપડી દી? હા, એ ટર્ચી હો કઈ જઈએ આપણે, એ તો બતાવવાનું હો હવે.
એવું? હા, બરોબર.
હા હો, અને પેલું પૈસાનું હોય ને એ હાડા બાર નક્કી કરે એમ પાંચસો નું પેટ્રોલ ના ખાવાનું હોય, અને બીજા પૈસા ત્રણ હજાર તમે લેજો, બીજા મને આપજો હો.
હા હમ ત્રણ હજાર ચમ આવું?
હા, આ તો ચોખ્ખું બધું મીએ કર્યું ને તમે શું કરો? પેલો દારૂડિયો માર ખા મારો તમને હો.
પછી યાર પાંચ હજાર તો આપો યાર.
ચાર હજાર રૂપિયા લેજો, બીજા મને આપજો, મારા છોકરો ને ને હો.
હારું હાડો તા
હો એ હા
એ હા,
એ હા ભુવાજી.
જો તને ભુવાજી તમે ચોખ્ખું નહીં કરી પણ આ ભુવાજી જબર ચોખ્ખું કરીને અમે તો લાભ કરાવીને કોક તાણ
હા ભુવાજી, વાહ, લાભ કરાય અમારે તો ભાઈઓ.
એ હારું હળો, હવે અમે રજા લઈએ.
એ ભુવાજી,
જો ભુવાજી તો જે દાડે તમારો ટાઈમ આવશે એ દાડે અમે બોલાવીશું.
અમે બોલાવશું.
અમે હવે રજા લઈએ.
હો, તમે પેલા પૈસા ના ભૂલો લઈ જ લેજો હો, અત્યારે વાપરવા રૂપિયો નહીં ભાવ.
આને જ લઈ લઈએ ને પણ.
હા.